આજે સવારે તો મોટી માર્કેટ જઈને ત્યાંથી 20 કિલો જેટલા સંતરા લઈ આવ્યા અને પછી બધાને જ્યુસ કાઢીને પીવડાવ્યું. આ કામ પતાવ્યું પછી મેં બ્લિંકિટમાંથી મારે ઘણી બધી રસોડાની વસ્તુ મંગાવવાની હતી ને, તો પહેલાં એ બધું મેં ઓર્ડર કર્યું. આ વસ્તુ મેં કઈ મંગાવી છે ને એ હું તમને પછીના વિડીયોમાં જરૂરથી બતાવીશ. તો આજે આ વિડીયો તમારા માટે મેં એટલે બતાવ્યો છે કે આજે આ વિડીયોમાં હું તમને 5 ટિપ્સ આપવાની છું જે તમને રસોડામાં બહુ જ ઉપયોગ થવાની છે. તો પહેલી ટિપ્સ છે આપણે મરચાં. મરચાં તો ઘણી વખત છે ને ફ્રીજમાં આપણે બગડી જતા હોય છે, પણ આ રીતે તમે મરચાં મૂકશો ને તો એક મહિના સુધી મરચાં બગડશે નહીં. તો પહેલાં તો મરચાંના ઉપરના જે ડંઠલ છે ને એને કાઢી નાખવાના છે અને મરચાંને સારી રીતે ધોઈ અને કોટનના કપડાથી લૂછી નાખવાના છે. તો હવે આપણે શું કરવાનું છે, પ્લાસ્ટિકનો ડબ્બાની અંદર ટિશ્યુ પેપર રાખી દેવાનું અથવા તો કોઈ કોટનનું કપડું પણ ચાલે, અને બધા મરચાં એમાં નાખી દેવાના અને ઢાંકણું બંધ કરીને ફ્રીજમાં રાખી દેવાના. આ મરચાં એક મહિના સુધી ખરાબ નહીં થાય, તેવા ને તેવા તાજા રહેશે. ચોખાને આપણે 15 મિનિટ પાણીમાં પલાળી રાખવાથી ખીચડી, ભાત, પુલાવ બધું એકદમ સોફ્ટ અને નરમ બને છે અને જલ્દી ચડી જાય છે. અહીંયા આપણે કુકરની પણ જરૂર નથી પડતી, તપેલીમાં બનાવીએ ને તો પણ જલ્દી ચડી જાય છે. અને હવે રહી ફ્લાવરની વાત, તો આ તમને બહુ જ ઉપયોગી થશે, કેમ કે ફ્લાવર તો અંદરથી બહુ જ ગંદુ હોય છે, અંદર ઈળો હોય છે, કચરો હોય છે, તો આપણે એને કાઢી પણ નથી શકતા અને સારી રીતે જોઈ ના શકીએ એવી ઈયળો હોય છે. તો તપેલીમાં પાણી ગરમ મૂકી દીધું, એમાં 1 ચમચી મીઠું નાખવાનું અને 7થી 8 મિનિટ ફ્લાવરને રહેવા દેવાનું. અંદર જે નાની નાની ઈયળો, કચરો જે કંઈ હશે ને એ નીકળી જશે અને ફ્લાવર એકદમ સાફ થઈ જશે. તો તમે જોઈ શકો છો પાણીમાં એકદમ નાની નાની ઈયળો છે જે દેખાતી પણ નથી. તો આ તમે ટિપ્સ જરૂરથી ફોલો કરજો, તમારા માટે બહુ જ ઉપયોગી છે. ઘણી વખત આદુ અને મરચાંની આપણે પેસ્ટ બનાવીને ફ્રીજમાં રાખીને તો કાળી પડી જતી હોય છે, તો તેના માટે તેમાં થોડો લીંબુનો રસ અને મીઠું નાખીને પેસ્ટ ઘણા દિવસ સુધી એવીને એવી તાજી અને લીલી રહે છે, કાળી નથી પડતી. આ પણ તમે જરૂરથી ટ્રાય કરજો. અને રોટલી સોફ્ટ બનાવવા માટે એમાં થોડુંક મીઠું અને થોડુંક તેલ અને ગરમ પાણીથી લોટ બાંધવાથી રોટલી એકદમ સોફ્ટ બને છે અને સ્વાદિષ્ટ પણ બને છે. આજનો વિડીયો તમને જરાફર યુઝફુલ લાગ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.